કોઈ પ્રોડક્ટને લોકપ્રિય બનાવવામાં સૌથી અસરકારક શસ્ત્ર છે માર્કેટિંગ. માર્કેટિંગ મોડેલમાં ચાર પી મહત્વની ભૂમિકા ભજવે છે અને તે છે પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ અને પ્રમોશન. પ્રોડક્ટના બ્રાન્ડિંગની એ જ ટેકનિક છે જેણે એફએમસીજી સેક્ટરમાં ક્રાંતિ લાવી દીધી છે. વાસ્તવમાં એફએમસીજી કંપનીઓ તેમના શેમ્પૂને 1 લીટરની બોટલને બદલે 1થી 2 રૂપિયાના પાઉચમાં વેચી રહી છે. આના કારણે આ પ્રોડક્ટ સામાન્ય લોકો માટે સુલભ અને સસ્તી સાબિત થઈ રહી છે. હવે માર્કેટિંગની આ ફોર્મ્યુલાને systemetic investment plan એટલે કે SIP પર લાગુ કરવાનો વિચાર ચાલી રહ્યો છે. SEBIના ચેરપર્સન માધવીપુરી બુચના જણાવ્યા અનુસાર માર્કેટ રેગ્યુલેટર મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીની SIPની ન્યૂનતમ રકમ 500 રૂપિયા પ્રતિ માસથી ઘટાડીને 250 રૂપિયા કરવાનો વિચાર કરી રહી છે. તાજેતરના એક કાર્યક્રમમાં બુચે જણાવ્યું હતું કે મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગે એફએમસીજી કંપનીઓ પાસેથી શીખવું જોઈએ. તેઓ સમાજના એક મોટા વર્ગની જરૂરિયાતોને પહોંચી વળવા માટે તેમના ઉત્પાદનોને કેવી રીતે સસ્તું બનાવે છે. ચાલો સમજીએ કે 250 રૂપિયામાં SIPની શરૂઆત રોકાણકારો અને મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ પર કેવી અસર કરી શકે છે. પરંતુ તે પહેલા ચાલો જાણીએ કે SIP શું છે. SIP એ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાની એક રીત છે. આમાં તમે દર મહિને એક નિશ્ચિત રકમનું પ્લાનિંગ કરીને રોકાણ કરી શકો છો. મોટાભાગના લોકો SIP દ્વારા ઇક્વિટીમાં રોકાણ કરવાનું પસંદ કરે છે. જો તમે દર મહિને નાની રકમનું રોકાણ કરો છો તો પણ તે સમયની સાથે નોંધપાત્ર રીતે વધી શકે છે. SIP એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે જ્યારે શેર બજાર ઊંચાઈ પર હોય ત્યારે તમને ઓછા યુનિટ મળશે અને જ્યારે બજાર ડાઉન હોય ત્યારે વધુ. આ રીતે SIP તમારા રોકાણને એવરેજ કરવા અને રિટર્નને અનુકૂળ બનાવવામાં મદદ કરે છે. મ્યુચ્યુઅલ ફંડમાં SIP દ્વારા દર મહિને 500 રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગ સંગઠન AMFIના ડેટા અનુસાર દેશમાં લગભગ 8.2 કરોડ SIP એકાઉન્ટ્સ છે, જેના દ્વારા રોકાણકારો મ્યુચ્યુઅલ ફંડની વિવિધ યોજનાઓમાં રોકાણ કરી રહ્યા છે. હવે સમજીએ કે Micro SIP શું છે. નાના રોકાણકારોને આકર્ષવા માટે મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગે હવે માત્ર 100 રૂપિયાની SIPની શરૂઆત કરી છે. ગ્રામીણ વસ્તી, ઓછી આવક ધરાવતા લોકો, પોકેટ મની મેળવતા વિદ્યાર્થીઓ અને ત્યાં સુધી કે બાળકો પણ માઇક્રો SIPનો લાભ મેળવી શકે છે. દર મહિને 100થી 500 રૂપિયાની બચત કરીને કોઈ પણ વ્યક્તિ લાંબા ગાળે એક મોટું ફંડ બનાવી શકે છે. આનાથી બજેટ પર પણ વધુ અસર નહીં પડે. આવી સ્થિતિમાં નાના રોકાણકારો માટે Micro SIP એક શ્રેષ્ઠ વિકલ્પ છે. ઘણા ફંડ હાઉસ રૂપિયા 100ની Micro SIP સુવિધા ઓફર કરી રહ્યા છે. તેમાં ICICI Prudential, Aditya Birla Sun Life અને નિપ્પોન ઇન્ડિયાનો સમાવેશ થાય છે. જોકે માઇક્રો SIPનો માર્ગ સરળ નથી. એએમસીના નાણાકીય નિષ્ણાતોના મતે Micro SIP શરૂ કરવા માટે ઊંચો ખર્ચ આવે છે. આમાં સૌથી મોટી અડચણ ડિજિટલ કેવાયસી છે. મની ફ્રન્ટના સહસ્થાપક અને સીઈઓ મોહિત ગંગ કહે છે કે માઇક્રો SIPમાં રોકાણ માટે ગ્રાહક લાવવા, ટ્રાન્ઝેક્શન અને રોકાણનું સંચાલન કરવાની ઊંચી કિંમત મોટો પડકાર છે. આવી સ્થિતિમાં એએમસી માટે પેબેક એટલે કે કમાણી થવાની અવધિ ઘણી લાંબી છે. આવી સ્થિતિમાં એએમસી માટે Micro SIP વ્યવહારુ નથી.
જો કોસ્ટના ફ્રન્ટ પર કોઈ વચલો રસ્તો નીકળે તો વધુ સંખ્યામાં માઇક્રો SIP શરૂ કરી શકાય છે. આ પહેલથી મ્યુચ્યુઅલ ફંડમાં નાના શહેરો, ગામડાઓ અને તાલુકા લેવલે લોકોની ભાગીદારી વધશે, જેનાથી સમાજના એક મોટા વર્ગના ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન એટલે કે નાણાકીય સમાવેશમાં મદદ મળશે. જો કે આમ કરવા માટે રેગ્યુલેટર અને એએમસીએ માઇક્રો SIPની કિંમત ઘટાડવા માટે સંયુક્ત રીતે કામ કરવું પડશે, જેથી રોકાણકારોને હાઈ એક્સપેન્સ રેશિયો એટલે કે ઊંચા ખર્ચનો બોજ સહન ન કરવો પડે. મોહિત ગંગ કહે છે કે માઇક્રો SIP સેગમેન્ટમાં એએમસી માટે ઓપરેશનલ અને રેગ્યુલેટરી ખર્ચમાં ઘટાડો કરવો એક વચગાળાનો રસ્તો હોઈ શકે છે. માઇક્રો SIPની કિંમત ઘટાડવાની જરૂર છે. છેલ્લી રીત એએમસીને આ રોકાણ પર વધુ ચાર્જ લેવાની હોઈ શકે છે. ભારતીય મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગનું કદ 50 લાખ કરોડ રૂપિયાના આંકડાને વટાવી ગયું છે, પરંતુ જીડીપીના રેશિયોની સામે તો માત્ર 15.8% છે, જે ગ્લોબલ માર્કેટની સરેરાશ 74% કરતાં ઘણો ઓછો છે. આંકડાઓ દર્શાવે છે કે દેશના મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગે હજુ લાંબી મજલ કાપવાની છે. જો માઇક્રો SIPની શરૂઆત સફળ રહેશે તો તેનાથી મોટી સંખ્યામાં લોકો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ માટે પ્રેરિત થશે. માઇક્રો SIPનું લોન્ચિંગ મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગ માટે શુભ સંકેત છે.